નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં વીજ ખરીદી બાબતે પૂછાયેલા એક પ્રશ્નના ઉત્તરમાં વિગતવાર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે રાજ્યમાં વીજ ઉત્પાદનમાં વૃદ્ધિ થઈ છે. વર્ષ બે હજાર બેમાં સાત હજાર સાતસો તેતાળીસ મેગાવોટના ઉત્પાદનથી વધીને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તે ત્રેવીસ હજાર ચારસો મેગાવોટથી વધુ થઈ ગઈ છે. માથાદીઠ વીજ વપરાશ વધીને અઢારસો યુનિટ થયા છે.
આજે ઉર્જા સંબંધી, ઉર્જા ખરીદી સંબંધી વિધાનસભામાં જે પ્રશ્નો પૂછાયા એની સરળ રીતે એકદમ ટ્રાન્સપરન્ટલી જવાબ આપવામાં આવ્યો. પણ એવું લાગે છે કે કોઈ ગેરસમજ થઈ કે કોઈ મિસ રિપોર્ટિંગ થયું, એટલે અમે ખાસ કરીને અમારી વાત મૂકવા આવ્યા છીએ. ખાસ કરીને વર્ષ બે હજાર બાવીસમાં કરું રાજ્યની મહત્તમ વીજળીની જે રિક્વાયરમેન્ટ હતી બે હજાર બેમાં એ સાત હજાર સાતસો તેતાલીસ મેગાવોટ હતી, સાત હજાર સાતસો તેતાલીસ. અને બે હજાર ચોવીસમાં એટલે કે બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બરમાં વધીને ચોવીસ હજાર પાંચસો ચુમ્માલીસ થઈ. એટલે કે ઓલમોસ્ટ આપણા રાજ્યની વીજળીની જે રિક્વાયરમેન્ટ છે એ લગભગ ત્રણ ગણી વધી ગઈ.